વાગરાના રિલાયન્સ પેટ્રોલ પંપ પાસેના HDFC બેંકના આખે આખું ATM તસ્કરો ઉપાડી ગયા હતા. જોકે પિસાદ ગામની સીમમાં એક ખેતરમાંથી ATM તૂટેલી હાલતમાં મળી આવ્યું હતું. વાગરા પોલીસે તપાસ શરૂ કરતા ચોંકાવનારી વિગત બહાર આવી હતી. તસ્કરોએ પહેલા દહેજ પાસે એક ATM તોડવાનો પ્રયાસ કર્યો હતો. જોકે ત્યાં નકામા નાકામ રહેતા વાગરામાં ATM તોડ્યું હતું. પ્રાથમિક તબક્કે એટીએમમાં ત્રણથી ચાર લાખ રૂપિયા હોવાનું જાણવા મળી રહ્યું છે. વાગરા પીએસઆઈ એ કે જાડેજાએ જણાવ્યું હતું કે ઘટનાને પગલે તુરંત અલગ અલગ ટીમો બનાવી તસ્કરોને શોધવાની કવાયત શરૂ કરી છે. અલગ અલગ વિસ્તારના સીસીટીવી કેમેરાના ફૂટેજ મેળવવામાં આવ્યા છે, જેનું નિરીક્ષણ કરી તસ્કરોનું પગેરું શોધવામાં આવશે. બેંકના અધિકારીઓ હજી એટીએમમાં રહેલા રૂપિયાની વિગતો મેળવવાનો પ્રયાસ કરી રહ્યા છે. ઉપરાંત એટીએમના સીસીટીવી ફૂટેજ પણ મેળવવાના પ્રયાસો હાલ ચાલુ છે. તસ્કરોએ પહેલાં દહેજમાં ચોરીનો પ્રયાસ કર્યો હતો, ત્યાં નિષ્ફળ જતા વાગરામાં ATM તોડ્યું હોવાની ઘટનાથી તેઓ વિસ્તારમાં વાકેફ હોવાનું પ્રાથમિક અનુમાન છે. તસ્કરો સ્કોર્પિયો કારમાં આવ્યા હોય તે કારનો નંબર મેળવવાનો પ્રયાસ ચાલુ છે. આ લખાય છે ત્યાં સુધી આ મામલામાં કોઈ ફરિયાદ નોંધાઈ નથી, પરંતુ વાગરા પોલીસ સહિત એલસીબી, એસઓજી સહિત આસપાસના અન્ય પોલીસ સ્ટેશનો એલર્ટ કરવામાં આવ્યા હોય તસ્કરોના સગડ વહેલી તકે મળી જાય તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે.